અજાબ ગામે સંત નિરંકારી મિશન દ્વારા રક્તદાન શિબિર અને આધ્યમિક પ્રવચનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રક્તદાતાઓ ઉત્સાહભેર જોડાઈ રક્તદાન કર્યું હતું વર્ષ ઓગણીસો ઓગણત્રીસ માં સંત નિરંકારી મિશનની સ્થાપના થઈ હતી નિરંકારી મિશનનો મુખ્ય મથક દિલ્હી ખાતે આવેલું છે ભારતમાં આશરે બધા જ રાજ્યોમાં આ મિશનના લાખોની સંખ્યામાં અનુયાયીઓ છે ગુરુ ગાદી પર છઠ્ઠા સદ્ગુરુ તરીકે માતા સુદીક્ષાજીનીના પિતા બાબા હરદેવસિંહને વિશ્વમાં માનવતાની શાંતિ માટે ઘણા રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય પુરસ્કાર મળ્યા છે

સંઘ નિરંકારી મંડળ ઝોન તરીકે વેરાવળ ઝોનની અંદર પાંચ જિલ્લા આવે છે તો પાંચે પાંચ જિલ્લાના સત્સંગ મંડળના બાળક બહેનો બધા મળીને આજે ગામની અંદર આ વિશાળ રૂપમાં એક મહા રક્તદાન કેન્દ્રનું આયોજન કર્યું છે સંઘ નિરંકારી મંડળ દ્વારા ઓગણીસો ને છ્યાસીથી લગાતાર રક્તદાન કેમ્પ થાય છે અને અત્યાર સુધીમાં तेर लाख करता पर यूनिट बजाने रक्तदान संकीर्ण करी मिशन द्वारा तय हुए तो आज ये अजाब नाम नियंत्रण अजाब नाम का बायोडेटा ना सहयोग थी अने जुरागर सिविल हॉस्पिटल ना सर्वोच्च ब्लड बैंक ना सहयोग थी आप आए कम करवाना होगा अनिरुद्ध सिंह बाबरिया एस न्यूज़ के शोध